તે ચાની રકેબી પીધી છે, મારા હલાડા કર્યા છે રે, મને મેલડી માએ મોસે બેસી વાત કરી છે. કેના ઘેર ચાની રકેબી પીધી તી, કેના ઘેર મારી વાતોની કાપણીઓ કૂટી તી રે, મને મેલડી માએ મોસે બેસી વાત કરી છે. અમારું માર્કેટ ચાલ્યું છે, ભલભલી વતીને વિરોધ થયા છે. તે ચાની રકેબી પીધી છે, મારા હલાડા કર્યા છે રે, મને મેલડી માએ મોસે બેસી વાત કરી છે. જય મિત્રો, આ લાઈક કરતા રહેજો ને શેર કરતા રહેજો. આજે હું વિહતમાનું સોંગ લઈને આવી રહ્યો છું. એક તલાવડીની પાળે મને તો વિહતમાના આશીર્વાદ મળ્યા રે. રોંજેરાની કિનારે હું તો ઢોરને ભેંસું સારતો રે માં, શ્રદ્ધાને વિશ્વાસ રાખતો ને અંતરના ભાવથી અગરબત્તી કાયમ કરતો રે માં.